પવનના ટૂંબુ અને લગભગ વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભીજ ભાગોમાં કમોસમી વરસાદ કે તે મધુર એક્ટિવિટી થવાની શક્યતા રહેશે જેમાં કચ્છના ભાગો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો રાજકોટના ભાગો અમરેલીના ભાગો તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે ખાસ કરીને કરા પરવાની પણ શક્યતા છે કરા મોટા કરાની સાઈઝ મોટી પણ હોઈ શકે એટલે જનધને કાઢી રાખવાની જરૂર છે માલ સમુદાય પણ કાઢી રાખવાની જરૂર છે તારીખ આઠમી મેમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહે છે ખાસ કરી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે કેરી પકના ખેડૂતો પછી વલસાડ સુરતના હોય કે સૌરાષ્ટ્રના ગીર તાલા ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પ્રકારના અન્ય ભાગોમાં આ આ વીજ દ્રષ્ટિ કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહે છે અને જે વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય ભાગોમાં ઓછી જમીનમાં પણ પડી જવાની શક્યતા રહે છે તદ ઉપરાંત પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી સાથે પવનના સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહે છે અને ત્યારબાદ લગભગ પચીસ મે થી ચાર જૂન વચ્ચે અરબસાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહે છે અને આ વખતે આંદોબાદ નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ